હાલો, બોલો જ માલ છે.
3000 પાકા સાહેબ, 3000.
નાખો રૂપિયો સાહેબ.
10, 15, 20, 25, 30, 5, 40, 20, 350,
બસ. 350 થયા.
55, 60, 65, 70, 70, 80, 95, 31, 5, 10, 15, 31, 15.
હવે વસ્તુ છે, નહીં આવે હવે.
31, 15.
કાંઈ ઘટે નહીં.
20, 20, 25, 30, 5, 40, 45, 50, 55, 50, 31, 50, 31, 50.
હવે નહીં આવે હવે. જો તો ખરા.
32.
ઓલું 33 70માં વેચાણ.
32, 5, 10, 15, 20, 20, 20, 32, 20, 32, 20 માં છે કે 80, 32, 20.
હવે સારું છે હવે. આ સારું છે.
32, 20.
એ ભાઈ, એ અંકિત, લેવું હોય તો આવો, માલે નથી આવતા, લેવું હોય તો લઈ લે. સારું એ માલ છે હવે, આવો વસ્તુ ઉભા રહ્યો. ઊભા ઊભા 64 ના.
3220, 3220 रुपये 20 केजी jamanagar super लाडो।
કાંઈ ઘટે નહીં.
20, 25, 30, 5, 40, 45, 50, 50, 60,
અરે આ મુંડા ભેગા હે, કાઢી નાખીને ઠલઈમાં નીકળી જશે.
હા હા, એને
મુંડા આવ્યા.
31, 60.
હવે હું નીકળ્યા આમાં
32 છે.
રવિ તારા
કાંઈ ઘટે નહીં.
31, 60 છે કે
વસ્તુ છે, વસ્તુ આજે ભાઈ.
31, 65, 31, 65, 70,
હા હા, નીકળી જાય તો.
આ 75, 3200.
75, 80, 95, 32, 5, 32, 5,
5 થઈ ગયા.
કાંઈ ઘટે નહીં, માલ એવો છે.
એ ભેગા છે, એ ભેગા.
એક જ, એક જ. અત્યારે અત્યારે એક જ કહેશે તો બે લખાશે.
અશ્વિન,
આ 25 કરી નાખો.
25, 32, 25, 32, 25, 35.
તમે હો આ 50 કરો.
હા, ચાલુ ને આવી ગયા.
50, 55, 55, 32, 55, 32, 55, એગો
માલ છે.
કરો ત્રણ વાર.
32, 55 છે કોઈ?
વસ્તુ છે, વસ્તુ.
80,
હાલો આકડ ખબર આવી.
32, 55, 32, 55, 60,
65.
65, 65, 32, 65, 32, 65,
હવે હારું એ, આવો માલ નહીં આવે હવે. હા,
70, 70,
હવે હારું એ છે કે વસ્તુ છે ઈસી.
32, 70, 80, તમારા ભગવાન 32, 70, 80.
હાલો, 3270, 60 દાગીના.
सुपर jamanagar આજની ઊંચામાં 3270 सुपर लाडो 3270 रुपये 20 केजी jamanagar आज का सबसे ऊंचा भाव।
સાહેબ ઉભા રહ્યો એક જ મિનિટ. હવે આને આ બોલો.
વસ્તુ આવી છે, લેવું
50, 60, 70, 80, 90, 24,
નહીં આવે, નહીં આવે, નહીં આવે. બધાને ખબર છે હું નહીં આવે, નહીં આવે.
32 35 ના ભાવ કે.
રમેશ
32 5
બસ વસ્તુ વાળી નાખો પાંચ આપડા હે.
તારા
વાહ હે તો એક વાર પાંચ કરો. કાંઈ વાંધો નહીં, નહીં આવે, નહીં આવે ભાઈ, નહીં આવે.
છે કોઈ
એ વિશાલ ભાઈ
25 ઘરના.
2505 MP UP Ooty.
છે 3000માં કોઈ?
ના ના, કાપે હું માલ જ છે.
3000 ઘરના.